નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ આ વર્ષે જીરાનું વાવેતર કર્યું છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને આગળ વાત કરીએ તો જીરાની બજારમાં મજબૂતાઈનો માહોલ છે, પરંતુ બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને વર્તમાન સમયમાં જીરાની બજારમાં કોઈ મોટી વેચવાલી નથી, પરંતુ આગામી દિવસોમાં બજારનો ટોન સરેરાશ મિક્સ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો નવી સિઝનનો વાયદો આજે ચોવીસ હજાર પાંચસો સુધી પહોંચી ગયો હતો. જો એ પચીસ હજારની સપાટી પાર કરશે તો વાયદામાં સટ્ટાકીય મૂવમેન્ટ હોવાની સંભાવના રહેલી છે. અને ખાસ કરીને જીરાના વાવેતર ઉપર અત્યારે મોસમની કોઈ ખરાબ અસર થાય તેમ નથી. જ્યારે જીરામાં ફૂલ દાણા બેસે ત્યારે જો વરસાદ આવે તો પાકને નુકસાન થાય, પરંતુ અવસ્થાને હજી પંદરક દિવસની વાર છે. તો વાયદો આજે ત્રણસો ને પંદર રૂપિયા વધીને બાવીસ હજાર સાતસો ને વીસની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, જે તે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને દસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા, જામનગર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા, મોરબી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને સિત્તેર રૂપિયા, રાજકોટ ત્રણ હજાર આઠસો અગિયારથી ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર એકસો એકાવનથી ચાર હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર બસો ને પચીસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર આઠસો ત્રીસથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા.